જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના 10 થઈ ગયા છે, આપણે બધું કામ કરી લીધું છે. કામ કરી નાહી ધોઈને આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને દક્ષને આપણે તૈયાર કરી દીધો છે. તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. અને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ પર અમારી ચેનલ છે હેમાલી ભરત વ્લોગ, તો તેને સબસ્ક્રાઈબ કરજો. દક્ષુભાઈ આવી ગયા છે અમારા રખડીને રમીને. ક્યાં ગયો તો? ક્યાં ગયો તો? નહીં ગયો તો? હવે ક્યાં જવાનું? ત્યાં કોઈ નથી, વાડીએ ગયા છે. જો ડટી લઈ લીધી, જોયું જોયું. તો બપોરનો આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે શાક બનાવવાનું છે. તો ફ્લાવર જે આપણે લીધું હતું, ફ્લાવરનું શાક આપણે બનાવવાનું છે, તો આપણે બનાવી લઈ. અને દક્ષુ જો કાચું ફ્લાવર ખાય છે, એને તો બહુ જ ભાવે અને કાચું ખાઈએ તો સારું. અને અમારે તો અહીંયા ફ્રેશ મળી જાય શાકભાજી, કેમ કે વાડીએથી લઈ આવી. તો દક્ષુ તો જો કાચે કાચું ફ્લાવર ખાય છે. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. તો ફ્લાવરનું શાક આપણે બનાવીને તૈયાર કરી લીધું છે. આમાં છે તીખું શાક આપણી માટે અને આ છે મોળું શાક દક્ષુ માટે, કેમ કે દક્ષુ કાંઈ ચટણીવાળું ખાય નહીં, એટલે એની માટે તો આપણે મોળું શાક કાયમ કાઢવું જ પડે. અને આપણી માટે છે એ ચટણીવાળું બનાવ્યું છે આપણે. તો દક્ષુભાઈ આપણે જમવા બેસી ગયા છે, એનું મોળું શાક ને છાશ લઈને, રોટલી હાથમાં છે અને તીખું શાક આપણું. એ મોળું છે તારું. હા, ખાવ ખાવ, રોટલીનું શાક ખાવ, નકરું શાક ન ખવાય. રોટલી અહીં મૂક દે, નીચે ન મુકાય. ભગવાન મારે બસ જો અહીંયા મારે, અહીંયા મારે ભગવાન. હા. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અમારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.